વગાડ મારા ટાઈગર વગાડ.
છોકરા, ગાડી લાવી હોત તો સારું હતું લ્યા. પેલા અનિલ કાકાને ફોન તો કર તું.
સારું કરું.
નંબર છે?
ઉવે.
કર તો. આને પણ કેવડો મોટો લાવ્યો છે દીધો.
22,000 નો હે.
અરે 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 અરે.
તમે બોલજો કીધું.
હો.
લ્યા, ક્યાંનો ફોન આવ્યો છે? આ તો ભેમજી કાકાનો ફોન છે. હવે હેલો હેલો કેમ આવ્યો છે? પાડવા ગયો. હલો,
કેટલા છો અનિલ કાકા તમે?
હા, દેતવા કરીને બેઠો લે, તાપુરો છું. કેમ, શું કામ હતું?
આપણે પેલું ટ્રેક્ટર જોવા જવાનું હતું, રસ્તામાં આવો તમે તો.
સારું, આવું છું, આવું. મારે ચોકમાં આવી હો.
હા રોડો. એ આવો. લે છોકરા કાપજે. લેવડો. આ બેઠા કે અનિલ કાકો તો હોય. એટલે આ બે અવાજ આવે તો મેલો તાપ મેલો.
એટલે બે બે લ્યા, ટાઈટ પડે છે ને.
શું ટાઈટ પડે? મારે જાવું હેડો, આપણે ટ્રેક્ટર જોવા આવે.
ટ્રેક્ટર લેવા જાવું, લાબુ જ છે એમ.
હું આજ તો લાંબુ જ છે.
જો એકી બાજ નીકળવું છે આજ.
તમને ખબર અમે તમારા અંગાસ આવો તો હોન્ડા લઈ લીધું હોત તો તમારું
વાંડા લે, શું કરવું છે? ઓય વારા પેલું જોતા આવા, પછી ડીસા હમું જા.
ફી છે. હા રોડો તો.
હાલ તો હેડ જા, વારે પડ્યું છે, સારું છે.
હા રોડો તો.
કયું લેવું છે તમારે ટ્રેક્ટર?
સારું હોય લેવું છે મારે, કલરમાં સારું હોવું જોઈએ ને એન્જિન સારું હોવું.
કલર શું કરવા એટલે એકણ જ છે, જબર ટ્રેક્ટર છે. તમે આમ ટ્રેક્ટર એકદમ જોયું તો મસ્ત ટ્રેક્ટર છે.
સારું કરશે
આર્યું ખરી ગયું છે.
ટ્રેક્ટર આવી જશે તો દેખાતા કેમ નહીં?
આ પડ્યું એવું ટ્રેક્ટર છે.
તો
હું બોલાવું, બરો પેલી બાજુ.
બોલાવો, ઓળખી તમે તો બોલાવો બધા.
હોય હોય લ્યા, કાલે જ ફોન કર્યો હતો, ટ્રેક્ટર તો આવે છે.
એમ આવું એટલે
આ ઘેર છે કે નહીં કોઈ? લ્યા પેલા રહ્યા, લ્યા ફાડી રાખ કોડિયો. કેમ ઊંધા કોડિયા સોળો છો આમ? કોક તો હામા સોળે ને આ તો ઊંધા કોડિયા સોળે.
આવરા, ઓહો, આવરા આવરા.
રામ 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 રામ.
આ યાત્રા ફાડતો હતો.
એમ
હા,
તો ઊંધા કોટીએ હેદરો પડે
પણ આ તો આમાં ઉઠે પહેરી દીધી કે એટલે કીધું ઉઠે પેલા નીકળી જાય ને પછી કીધું ફાડું અમી રીતના. શું કહો?
ટ્રેક્ટર ની ફાઇલ મળી હતી તે અમે આયા હતા.
ટ્રેક્ટર તો હાલવાનું હતું.
એમ તો હાડો હોય, આ બતાવો, ગ્રાહક લઈને આવ્યો તો.
હા, તો મને પારો આ યાત્રા મેં દેવા દો અને પછી આવું પારો.
હા,
યાદરું લાવો કરું છોકરી.
ના ના, મેં દેવા દે ને વળી તમે એમ કહો કે યાત્રા હંગાત લઈને આવ્યા હતા.
ટ્રેક્ટર એક છે બે?
ટ્રેક્ટર એક બે હતા, પણ એક તો હાલી દીધું હતું પેલા.
એમ
હા, પેલું તો પંપોડા વેચી હતું.
પેલું કેમ આલ્યું? ઓહો,
પંપોડા બાજુ આવ્યું ને દિયોદર બાજુ
હોવે હોવે હોવે.
પંપોડા હાલી દીધું.
હા રોડ લડ.
લેડો તમને બતાવું ટ્રેક્ટર આપણે. એ તો થોડું એવું ને
આપણે ટ્રેક્ટર
આર્યું ટ્રેક્ટર છે. હમણાં જ હું ફોન કર્યો હતો ભાઈ, નતો કર્યો?
તમે આ ટ્રેક્ટર પડી જોઈ લે હોડો.
તમે જો કે નહીં કાકા?
ટ્રેક્ટરમાં તો લે હું કારીગર છું આમ તો.
જો કરું
ટ્રેક્ટર તો રેડી છે.
એમ આપણે બધો સેટ લેવાનો ખબર છે ને અંગાત?
સેટ તો વળી હાલ દે તો મારે પાસે વળી તકલીફ પડશે સેટ વગર.
એટલે અમારે સેટ લેવા છે વળી અમારે ક્યાં બધું ગોતે ટોળું બધી ઠેસર હોય.
આખો સેટ લેવાનો છે? હા, તો તમે નક્કી કરો વળે તો પછી હું ના હોય તો બીજું લઈ લે, બીજું શું કરો તમે?
હા, લાઈટો બાઈટો થાય છે કે નહીં?
આપણે બે બે હારવા દડો.
હા, લાઈટો બધું રેડી હો, ઓકે.
આ ગોળો થોડો મને પી ગયું.
એ તો રેડી જ છે.
ગોળો એ તો આ છોકરા પડ્યું ને એટલે.
લાઈટો કરજો, લાઈટો.
લાઈટો કરી.
ઓવે રેડી રેડી.
રેડી થઈ?
ઓવે
રેડી રેડી.
બે બે
બે બે
બે બે
વરણ જોયું?
Ready ready.
વારણ ચમકાવે એવું છે તમારે તો.
વરણ તો રાખવું પડે ને.
આવું જ જોતું તો હવે ભેમજી કાકાને આવું જ જોતું હતું.
હા,
આ કલર તમને ગમે છે કે નહીં આવો?
કલર આ થોડો ઉખડી ગયો છે પણ હવે
આ રેડી છે, આપણે ઈ તો પ્યાસી જ કરી દઈએ.
ઓવે
કલર બીજું રેડી હોય, મોં ટેપ બીજું રાખવું એમ તો
એમ
આ ટાયર ખૂબ બહાર નહીં અનિલ કાકા. આ જો ચાલી
એટલે હવે પેલી સીઝન છે આ તો, પેલી બટાકા કાઢવાની, ટાયર તો બહાર હોય જ નહીં.
એ બધું આપણે અંગાત જ લેવું છે
એમ
બધું મળશે, બધું.
એમ ને પેલું માયક અંગાત ચાલશે
માઇક એ લઈ જાજો ને તમે તાર, એ તો એની કિંમત 2000 અલગ હાલતું.
એમ કહો તો નહીં એની તો કિંમતનું તો પણ
ટ્રેક્ટર એ બેઠો ને તમને?
આ કોઈ ઉંદરા મુંદરા ખાઈ ગયા નહીં એન્જિન.
ના ના, કશું એમ તો ચાલુ, હું ચાલુ કરી બતાવું. મારો તમે
હા, ચાલુ કરો.
જો ભાળો, ધૂળો કમ્પ્લીટ કાઢ્યો.
આ ધોરણ રેડી કાઢે હે.
કેમ આટલો ધૂળો કાઢે?
ધૂળો તો કાઢે કે એમ તો થોડી કામ ધૂળો બંધ થાય.
કેમ?
હા,
હા, બંધ કરો ટ્રેક્ટર તો. ટ્રેક્ટર બંધ કરો.
તો અવાજ રેડી તમે લઈ બેઠો.
આ પણ આ ગમે છે કોઈ આવી
એ તો ભમે તો ખરી જ કે તો ભમે વગર ચાલુ કેમ કેમ થાય?
એમ એટલે મોરે કીધું કે ભૂલતું નતું હિસાબ તો ખાલી.
હા,
હા, રોડ બંધ કરા. ઓન હંગાત કેટલું આવશે
ઓના હંગાસ તમારા બધી પડી હાલવાનું છે. વળી તમે કિંમત કરો એ રીતના પછી.
એનું જોવો પછી કિંમત કરો.
હા,
પેલું શું પેલું?
ચિયું
આ પેલું પડ્યું
આ પેલું પેઢી
ઈ પડી લેહડો લેહડો
શું છે પણ કોણ ખરા
આ ઠેસર બધું આલું.
એ બધી બધું. આર્યું મશીન કહેતા હતા તમે?
આરી મશીન ક્યાંનું છે?
આર્યું મશીન કોકડી તળવાનું છે.
એમ બીજું કોઈ કાઢે
હા, બીજું કોઈ કાઢે નહીં, કોકડી તળે એમ તો મૂળા તળે, ગાજર તળે.
એમ?
હા
એટલે આ
એટલે તેલ ને બધું આમ ભેગું આવે.
હા, તેલ ને બધું એ તો ડબ્બો એક તેલ રેડવાનું ઉપર, એટલે પછી મશીન રોડ વળગાડે એટલે કોકડી તળવા મળે.
હા, એટલે બધું રેડિયાલ છે ને હાલ
હાલ ચોથી રેડી હાલે 1500 રૂપિયા કોણ ખર્ચે એનામાં?
તો એટલે આ તો ના પાડે.
ડબ્બો અંગા ચાલશો?
ના, એ તો તમારે લાવવો પડે એમ, બધું અમારે હંગાત ના હાલવાનું.
આ છે, આ શું છે? આ બધું કેમ નાખ્યું છે? આ બધું
એ બધું નાશ્યું છે, આ પેલું સોટી ના થાય એટલે. આ હા, જીવાત ના સોટે એટલે
જીવાત ના થતો ત્યાં ઠેસર
ઠેસર હાલવાનું. ઠેસર આ પડ્યું, પછી આ એ હાલવાનું.
એ શું કરવાનું?
હા,
આ શું કરવાનું?
આર્યું
હા, અરે ભાઈ, કોડીએ તો મેલ્યા વગર કો ગમે શું તમે એમ કરો? તાર મૂડ નહીં એવું લાગે.
મૂડ તો છે, વેચવાનું છે, પણ તમે સરખું રીતે કહો તો હાલ એમ.
પણ લેવાનું તમે બતાવો મને. આ તો રોપ છે,
રોપ છે આ તો પેલી મગફળી કાઢવા માટે, મગફળી ઉખાડવું પડે ને તેમાં
આ ઠેસર તો અનિલ કાકા.
એ સબ તો રેડી છે, સકેડા બકેડા ભમી છે.
અમે આપણે તો મગફળી કાઢવાની હોય, એળા કાઢવાના હોય, રાયડું કાઢવાનું હોય તો
હવે આ મગફળી ના કાઢે લ્યા, આ તો બાજરી એવું કાઢે, ઘઉં ની
મગફળી કાઢે એવું હોય તો ભેગું લઈ
મગફળી નાખો તો તેલ કાઢે એમ તો પાછું.
તેલ જ કાઢે એટલે નાખી
હા હા, તેલ કાઢે.
ડાયરેક્ટ ડબ્બો મેલ દેવાનો.
ડબ્બો મેલ દેવાનો, મગફળી નાખી દેવાની.
એવું છે એમ.
હા,
ટાયર બાયર તો રેડી છે ને?
Tyre ready okay.
હવા બાબા હમણાં 100 મહિને છે લાખ પટેલ.
ઓવે
અને કેમ જ શું કરો છો બધી? આ બધું હારે હાલવાનું
5 લાખ, 5 લાખ.
અરે અરે, 5 લાખ રૂપિયા.
તો 5 લાખ તો એમ તો નવા ટ્રેક્ટરની શું કિંમત છે હાલ જો નહીં તમે એકદમ.
ઓહો, તો અનિલ કાકા હું હેડો તો આવડે.
એમ.
હા,
હા લે આવો, હા સમજીને હાલશી રો.
આ નીરું રાખ આપણે સમજી.
તમે કહો તમારે લેવું હોય તો બોલો તમે.
ઓય આવો, હું તમને કહું.
હું આવું ઘીરે આવી.
હું તમે આવો, તમે આવો રા, હમણાં આવો તમે.
કોણ લે તો કો. હા, કો કો.
હા, અઢી વજી મેળ નહીં આવે
હજી સુધી મેળાવે બોનવાલ દેવું છે.
એમ તો તઈ બોનું કાઢીને રાખો, હું હાલ દેવરાવું.
હા, આજ લઈ જાવ આપણે એમ.
હા લે હડો તાન, હું પૂછું.
હા, રોડ. હા, મન પર ટોકો પાડો તમે.
હા, આપણે અઢી વજી કી છે નહીં મેળ આવે
અઢી સુધી કીધું એમ? અઢીમાં તો પણ મૂકવું પડે ને
તો મારું કોઈ કાઢવું પડે ને. હારે આવ્યો છું
તમારે થોડી શું તમે ચા પાવો વળી ચા પીને પછી
એટલે મારે આમ દલાલીનું કોઈ કાઢવું પડે
તો અઢી મૂકો, બીજું શું? તમે જે ઉપર આવે તમારા.
એમ.
હા, અઢી નું કહી એમ બરાબર. અઢી રોકડા પાછા શું કીધું?
એ પેંદિયા કા, ઓય આવો, ઓય આવો.
હા, શું ગોટો વાળ્યો કો?
3 લાખ નેસું કે 1 રૂપિયામાં આલવું નહીં,
પણ પહેલા થોડું સમજાવો તો સારું રહે.
એના ચેડ તો નહીં મેળાવે એમ.
એવું છે એમ. તો એ બોન વાલો આપણે ટ્રેક્ટર આજ લઈ જા ને પછી પેલું કરશે.
હા,
10 હાલ છે ને કંકુના કરાવવા પર આવીએ, કંકુના કરાવવા પર
કંકુ વાળી છે. લેવા તાન બોનું
લાવ.
અઢીમો
અને પૈસા બીજા બાકીના
પૈસા આપણે મહિના ના દે.
મહિના ચેડ આવી જાય. હું એટલે બેઠો છું.
એમ તમારી જવાબદારી રહે.
હારું, હો
હું આ ડોહાને ઓળખતો નહીં બરાબર. આ ડોહો કોણ છે, ચોથી આવ્યો છે.
હા
હવે અત્યારે ઘણા છેતરપિંડી વાળા નીકળે છે, એટલે હું તમને ઓળખું, તમે ગોમના છો ને, તમારા કારણથી આલું છે એમ, ન કે આપણે કોઈના પર વિશ્વાસ નથી.
હા હારું હારું. હા, તમે કાલે આવીને લઈ જા ટ્રેક્ટર હો.
હા, લઈ જાજો કાલે આવીને.
આજ લઈ ગયા તો
ના ના લે, આજ ને આજ ના લેવરાય.
એવું છે.
હોય.
હા, રોડ તો કાલે. જય માતાજી મિત્રો, અમારી Solanki Digital ચેનલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. અને હવે ટ્રેક્ટર મિલાવી છે, ચેડામાં બોલાવજો મને.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય બહુચર.